એક ગામમાં એક ભેમ હતો, જે ખૂબ જ અલસ હતો.
બપોરના સમયે
તે દિવસભર સૂતો રહેતો અને કદી પણ પોતાના માટે ખોરાક શોધતો ન હતો.
ખોરાક શોધવા કરતા બકરા ચરાવતા
જ્યારે પણ ભૂખ લાગતી, તો તે બીજાના ખોરાક ઉપર નિર્ભર રહેતો.
શિયાળે ચોરી
એક દિવસ તે એક ઉંદર સાથે મળ્યો.
કાગડો તેની પાસે જઈ
ઉંદર ખૂબ ચતુર અને મહેનત કરનાર હતું.
વાળને આવી
તે દરરોજ પોતાનો ખોરાક ભેગું કરતું અને સંભાળીને રાખતું.
કાગડાએ ઉંદરને કહ્યું,
ભેમે ઉંદરને કહ્યું, "મિત્ર, તું રોજ ખોરાક એકઠું કરે છે.
ઝાડની ડાળે બેઠો
એ તો બહુ કંટાળાજનક કામ છે.
કરવા લાગ્યો.
કેમ ન તું અમુક મારા માટે પણ લઈ આવતો?"
કાગડાના મોંમાં ગયો.
અવતરણ ચિહ્ન. ઉંદરે હસીને કહ્યું, "મારે આવું નહીં ચલાવાય.
ઉંદરે કહ્યું, કાગડાએ
દરેકને પોતાનું કામ પોતે કરવું પડે."
સમયે તે ખરા.
ભેમે વિચાર્યું કે ઉંદર બહુ લોભી છે. તે રાહ જોતો રહ્યો કે ક્યારે ઉંદર ઊંધું સૂઈ જાય અને તે તેનો ખોરાક ચોરી લે.
કે વાત સાચી.
પણ ઉંદર પણ ચતુર હતું.
શિયાળે કાગડાને વધુ ખોરાક નાખ્યો.
તે પોતાના ખોરાકને સુરક્ષિત જગ્યાએ છુપાવી રાખતું.
તમારું આખું ધ્યાન રાખવાનું છે.
અંતે ભેમ ભૂખથી આલ થયો.
મારી ઈચ્છા મારી વિનંતી છે.
તે ઉંદર પાસે ગયો અને કહ્યું, "મને માફ કર.
કાગડો પોતાના સામાન્ય
હવે હું મહેનત કરીને ખોરાક ભેગો કરવાનું શીખીશ."
શિયાળા માટે મોં મોંમાંથી રોટલા
ઉંદરે ખુશ થઈને કહ્યું, "મહેનત જ જીવનનું સાચું સાધન છે. જે મહેનત કરે છે, તેને કદી ભૂખે ના રહેવું પડે."
શિયાળે શું હતું. રોટલાને નીચે પડતા પહેલા જ
શીખ: મહેનત કરવાનો કોઈ વિકલ્પ નથી.
મોજથી ચાવતા
જુસ્સાથી કરેલ કાર્ય જ સાચું ભવિષ્ય બનાવે છે.
મધુર
Thank you for watching Gujju Ki Anokhi Kahaniya.
કરતા કાગડાને પોતે જ વિચારે છે.
Please subscribe, like, and share my videos more updates. Also, follow my Facebook page for more updates.